હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કર્યા જઈ રહ્યા છીએ, એક સીધી ભરતી છે. ઓકે, તો ખૂબ જ નામચીન કંપની છે આપણી Maruti suzuki, બધાને ખ્યાલ હશે જ. ઓકે, તો Maruti Suzukiની અંદર સીધી ભરતી ભરવામાં આવી રહી છે. ઓકે, તો આની અંદર કોઈ પણ જાતની એક્ઝામ નથી, કોઈ પણ એપ્લિકેશન ફી નથી, 0 રૂપિયા છે. ઓકે, અને પ્લસ એવું છે કે રૂમ, કેન્ટીન કે અન્ય લાભ મળે છે જે બધા જ કંપની તરફથી ફ્રી રહેશે. ઓકે, એટલે ખૂબ જ સારી સુવિધા કહેવાય અને પગાર પણ તમારો 21,000 રૂપિયા રહેશે. ઓકે, અને લાયકાત માત્ર છે 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ ઉપર. ઓકે, તો ખૂબ જ સારી શું કહેવાય કે તક કહેવાય તમારા માટે કે Maruti suzuki જેવી મોટી કંપનીમાં તમને કોઈ પણ એક્ઝામ નથી, પરંતુ તમને પગાર પણ સારો આપવામાં આવે છે, પ્લસ રૂમ, કેન્ટીન બધું જ કંપની તરફથી આપવામાં આવે છે. ઓકે, તો ખૂબ જ એવી સારી એવી સુવિધા કહેવાય. તો આ વિડીયોની અંદર આપણે બધી જ માહિતી જોઈ લઈશું. તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર ચાલુ કરીએ આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. અને આપણે ડિસ્ક્રિપ્શન વોટ્સઅપની લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈન થઈ શકો છો ગ્રુપમાં, જેથી આવી ભરતીની માહિતી તમને પહેલાં મળી રહે, તમારાથી મિસ ના થઈ જાય. ઓકે, તો ચાલુ કરીએ આજનો આપણો વિડીયો. તો સૌથી પહેલાં બેઝિક માહિતી આપણે શરૂઆત કરીએ તો Maruti suzuki જે કંપની છે રેક્રુટમેન્ટ, એનું સંસ્થાનું નામ શું છે? તો કે સુઝુકી મોટર્સ. પદ તમારું રહેશે ટ્રેનિંગનું અને અરજી માધ્યમ તમારું ઓફલાઈન રહેશે. એટલે વાત કરીએ એમ ઓનલાઈન નથી, ઓફલાઈન જ છે. ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ આવશે તમારે, ડાયરેક્ટ સિલેક્શન થશે. ઓકે, રજિસ્ટ્રેશન કરવાની તારીખ કઈ છે? તો કે 15 ઓક્ટોબર. ઓકે, 15 ઓક્ટોબર 2024. જે તેમની વેબસાઇટ આપેલી છે marutisuzuki.com, તે તેમની ઓફિશિયલ વેબસાઇટ છે. ઓકે, આ એની બેઝિક માહિતી છે. હવે અમુક મહત્ત્વની તારીખોની વાત કરીએ તો મહત્ત્વની તારીખોમાં એવું છે કે સુઝુકી મોટર્સની જે ભરતી છે તો તેની જાહેરાત 5 ઓક્ટોબર 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી. તેમજ અરજી કરવાની તારીખ લાસ્ટ ડેટ તમારી 15 ઓક્ટોબર. ઓકે, એટલે કે 10 દિવસની તમને ટાઈમ આપે છે. 15 ઓક્ટોબર તમારે લાસ્ટ ડેટ છે. જે ઉમેદવારો આ ભરતી કરવા માગતા હોય તે નિયત તારીખે ઇન્ટરવ્યૂમાં જવાનું રહેશે. ઓકે, ઇન્ટરવ્યૂની તારીખ આપણે આગળ આપીએ છીએ કે કઈ તારીખે તમારે ઇન્ટરવ્યૂમાં જવાનું રહેશે. ઓકે, અને કઈ જગ્યાએ જવાનું રહેશે. ઓકે, તો પદોના નામ જોઈએ તો પદોના નામ છે ટ્રેનીના છે. ઓકે, તો શું કહેવાય, Maruti suzuki જાહેરાત મુજબ વિભાગ દ્વારા ટ્રેનીની પોસ્ટ ઉપર ભરતી ચાલી રહી છે. તમને જણાવી દઈએ કે આ ભરતીમાં અનુભવી, બિન અનુભવી તમામ પુરુષ ઉમેદવારો અરજી કરી શકે છે. ઓકે, એટલે કે ફ્રેશર હશે તો પણ ચાલશે. ઓકે, તો હવે વાત કરીએ અરજી ફીની. તો આમાં આપણે પહેલાં ટાઇટલ વખતે વાત કરીએ એમ કે અરજી ફી તમારે ભરવાની રહેતી નથી, એટલે અરજી ફી તમારી 0 છે. ઓકે, પગાર ધોરણની વાત કરીએ આપણે તો જે આ કંપની છે, બરાબર, શું કહેવાય, આ ભરતી સિલેક્શનમાં મેળવ્યા બાદ કેન્ડિડેટને માસિક પગાર કેટલો રહેશે તેની માહિતી નીચે જણાવી છે આપણે. વધુમાં તમને જણાવી દઈએ કે આ ભરતીમાં તમને પગાર તો મળશે જ, સાથે તેની સાથે room plus canteen plus uniform મફતમાં તથા અન્ય લાભો પણ મળશે. ઓકે, એટલે કે રૂમ પણ ફ્રીમાં છે, કેન્ટીન જમવાનું પણ તમારે ફ્રીમાં છે, જે યુનિફોર્મ છે એ તો અહીંયાથી આપે એ પણ ફ્રીમાં છે અને બીજા અન્ય લાભો પણ બોનસ ને વગેરે તમને બધું મફતમાં મળશે. ઓકે, તમારો પગાર ધોરણ તો જે છે એ તો છે જ, આ બધું તમારે કંપની તરફથી ફ્રીમાં મળશે. ઓકે, તો પહેલા વર્ષમાં તમને 13,200 રૂપિયા પગાર રહેશે, બીજા વર્ષમાં 15,300 રૂપિયા રહેશે અને ત્રીજું વર્ષ ચાલુ થશે તમારું એટલે 21,500 રૂપિયા તમારો પગાર રહેશે. પ્લસ રૂમ, કેન્ટીન, ખાવા પીવાનું બધું જ તમારું કંપની તરફથી, એટલે એ ખર્ચો તમારો ઝીરો થઈ જશે. ઓકે, એટલે ખૂબ જ સારું એવું કહેવાય, નામચીન કંપની છે. ઓકે, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ આપણે તો આમાં પાછા શું કહેવાય, ગાડી બનાવવાની કંપનીની આ વેકેન્સીમાં કેન્ડિડેટનું સિલેક્શન નિયત તારીખે ઇન્ટરવ્યૂ લીધા બાદ કરવામાં આવશે. ઉમેદવારે પસંદ કરવાની સંપૂર્ણ સત્તા સંસ્થા પાસે છે. સંસ્થા ઈચ્છે તો અન્ય કોઈ પ્રક્રિયાના આધારે પણ સિલેક્શન કરી શકે છે. ઓકે, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે, કોઈ પણ જાતનું ઓલું નથી. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે તો સુઝુકી દ્વારા જે કંપની દ્વારા 10 પાસ અથવા 12 પાસ અથવા આઈટીઆઈ પાસ જે કરે છે એના દ્વારા મંગાવવામાં આવેલ છે. ઓકે, 10 પાસ હશે તો તેને એના પ્રમાણે જોબ મળશે, 12 પાસ હશે તો તેને એના પ્રમાણે જોબ મળશે, આઈટીઆઈ કરેલું હશે તો ખૂબ જ સારું. ઓકે, તો તેને તેના દ્વારા જોબ મળશે. ઓકે, બીજું તો કંઈ વધારે લાયકાત છે નહીં આમાં. ઓકે, તો વાત કરીએ વય મર્યાદા કેટલી રહેશે. ઓકે, તો કે એજ લિમિટેશન ખૂબ જ જરૂરી છે. તો એજ લિમિટેશન તમારી ઓછામાં ઓછી 18 વર્ષ અને વધુમાં વધુ 21 વર્ષથી વધુ હોવી ના જોઈએ. ઓકે, અને જે તમને છૂટછાટ છે ઓબીસી, પીડબ્લ્યુ, બીડીએસ, જે તમને સરકાર મુજબ છૂટછાટ પર એ મળવાપાત્ર રહેશે નહીં. ઓકે, કારણ કે આ કંપની પ્રાઇવેટ કંપની છે. ઓકે, ગવર્મેન્ટ આગળ નહીં મળે. 18થી 21 વર્ષ સુધીના તમે ભરી શકો છો. ઓકે, અરજી પ્રક્રિયા તમારી શું રહેશે? તો સુઝુકી કંપનીની મોટર્સની આ વેકન્સી આવેદન કરવા માટે સૌથી પહેલાં નીચે જાહેરાત અભ્યાસ કરવાનો અને અરજી કરવાની લાયકાત ધરાવો છો તેને ચેક કરવું. ઓકે, તો 10 પાસ છો, 12 પાસ છો, આઈટીઆઈ છો તો તમારે અરજી કરવાની લાયક છો તેમ માની લેવાનું. ઓકે, ત્યારબાદ જો તમે લાયકાત ધરાવો છો તો ઇન્ટરવ્યૂની તારીખ રૂબરૂ જવાનું રહેશે, જેની તારીખ 15 ઓક્ટોબર સવારે 10 વાગે રહેશે. ઓકે, 15 ઓક્ટોબરના દિવસે સવારે 10 વાગે તમારે જવાનું રહેશે ઇન્ટરવ્યૂ માટે. તો ક્યાં જવાનું રહેશે? તો ઇન્ટરવ્યૂનું સ્થળ શું છે? તો કે આઈટીઆઈ ધાંગધ્રા, ભલા હનુમાન પાસે, હળવદ રોડ, ધાંગધ્રા, ગુજરાત. ઓકે, ત્યાં તમારે ઇન્ટરવ્યૂ માટે જવાનું રહેશે. ઓકે, જ્યાં ધાંગધ્રા, રાજકોટ આ બધું રહેતા હોય તેના માટે બેસ્ટ ઓફર છે, તે હું તો કહું કરી જ લેવાય. ઓકે, તો આના માટે તમારે શું કોઈ પણ ક્વેરી હોય તો તમે અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, આપણે તેનો ઉકેલ લાવી દઈશું. ઓકે, તમારા મિત્રોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો અને તમારા મિત્રોને પણ શેર કરજો, જેથી એ પણ માહિતી ચૂકી ના જાય. Okay, thank you.